નમસ્કાર વિદ્યાર્થી મિત્રો તેમજ વાલીઓ, ગુજરાતી વિષયની અંદર ધોરણ છમાં આપણે નવા પાઠનો અભ્યાસ કરીશું. પાઠનું નામ છે સાગરનો અવાજ અને બીજો પાઠ છે ભાઈને ખાતર. આમ આ બંને પાઠનો અભ્યાસ આપણે કરીશું અને બંને પાઠના સવાલ જવાબ, સમાનાર્થી શબ્દ, અઘરા શબ્દ, કહેવત, રૂઢિપ્રયોગ, આ બધી માહિતી આપણે પેમ્પલેટની અંદર જોઈશું અને વિડીયોની અંદર આપણે પાઠ સમજીશું. તમે પણ તમારું પાઠ્યપુસ્તક મારી સાથે રાખજો અને મારી સાથે સમજજો અને વાંચન પણ કરજો. સાગરનો અવાજ, આ પાઠની અંદર આપણે સાગરની અંદર જે માછીમારો, જે ટંડેલ લોકો દરિયો ખેડવા માટે જાય છે એના વિશેની અહીં બધી માહિતી આપવામાં આવી છે. અને દરિયાની અંદર છીપ વીણવા માટે જાય છે, દરિયો ખેડવા માટે જાય છે, માછલા પકડવા માટે જાય છે, એ જનજીવન એટલે એ લોકોની અહીં રજૂઆત કરવામાં આવી છે. તોતિંગ મોજા ઉછાળતો દરિયો ગાંડો તૂર બન્યો. ભરતીની વેણ ચડી છે, કાંઠે નાંગરેલ નાવમાં ચેતન પ્રગટે છે. હાલક ડોલક થઈ કાંઠાને બંધન તોડવા મથે છે. એ જળપંખીને જળની ભરતી જોઈ ને તાન ચડે છે. એ તાનમાં ગુલતાન એવો એક ટંડેલ ધીંગા દોરડાની ગાંઠ છોડી રહ્યો છે. અહીં દરિયો કેવો છે તો તોફાની, ગાંડો તૂર બન્યો છે દરિયો અને ભરતી છે. દરિયાની અંદર ભરતી હોય અને ઓટ હોય. ભરતી હોય ત્યારે પાણી વધે અને ઓટ હોય ત્યારે પાણી પાછા જાય. તો આની અંદર ભરતીની વેણ ચડી છે ત્યારનું અહીં વાત કરવામાં આવી છે. નાંગરેલ નાવમાં ચેતન પ્રગટે છે. નાંગરેલ એટલે ત્યાં દોરડા વડે બાંધેલી કિનારા ઉપર નાંગરવામાં આવે એ એમાં ચેતન પ્રગટે છે, એટલે એ દરિયામાં જવા માટે ચેતનવંતી, જીવંત થાય છે.
હાલક ડોલક થઈ કાંઠાના બંધનને તોડવા મથે છે. દરિયામાં ભરતી છે, પાણીના લીધે નાવ આખી હાલક ડોલક થાય છે અને જે દોરડાની ગાંઠ બાંધી છે એને તોડવા મથે છે. એ જળપંખીને જળની ભરતી જોઈને તાન ચડે છે. અહીં વહાણને જળપંખી કહેવામાં આવ્યું છે. તો જળપંખીને પાણી જોઈને તાન ચડે છે. એ તાનમાં ગુલતાન એવા એક ટંડેલ ધીંગા દોરડાની ગાંઠ છોડી રહ્યો છે. તો એક ટંડેલ પરિવારનો છોકરો વહાણ લઈને દરિયો ખેડવા માટે જવા માટે દોરડાની ગાંઠ છોડે છે. આ મહેરામણો ગરજે છે માલમ, આજ ન જા, રોકાઈ જા. મેં કહ્યું. મેં કહ્યું એટલે લેખક કહે છે, આ પાઠના લેખક કહે છે કે મહેરામણો ગરજે છે એટલે આ દરિયો ખૂબ તોફાની બન્યો છે, એ ખૂબ ગરજે છે. એટલે પેલા ટંડેલનું નામ છે માલમ, તો માલમને કહે છે કે તું આજ દરિયો ખેડવા માટે ન જા. હા, માત્ર હુંકારાનો અવાજ આવ્યો. પેલો માલમ ફક્ત હુંકારો જ કરે છે અને લેખકની વાત ફક્ત સાંભળે છે. ભાઈ, વંટોળ ફંટાયો છે એટલે નાવને આજ ન છોડ. પેલો લેખક એને કહે છે કે આજે દરિયામાં ખૂબ તોફાન છે, માટે તું દરિયો ખેડવા માટે ન જા, તારી નાવને આજે ન છોડ. તો પણ પેલો માલજી ફક્ત હુંકારો જ કરે છે. હમ કહી માલમ માલજી માલમ ગાંઠને વળ ઢીલો કરવા લાગ્યો. વહાણ હર્ષઘેલું થઈ સાગર ભણી ખેંચાઈ તેમ તેમ ગાંઠ મજબૂત થતી જાય. છેવટે મારાથી ન રહેવાયું. મેં માલમનો હાથ પકડ્યો, બીજા હાથે બીજો હાથ ગાંઠ આડો ધર્યો અને કહ્યું, જોતો ખરો, આ સાગર તોફાને ચડ્યો છે, તું નાહકને જીદ સીધને પકડે છે. પેલો લેખક પેલા માલજી માલમને સમજાવે છે કે તું આજે દરિયો ખેડવા ન જા. અને પેલું વહાણ તો પાણી જોઈને હર્ષઘેલું થઈ જાય છે અને પાણી ભણી એટલે પાણી બાજુ ખેંચાય છે. એટલે પેલો લેખક માલજી માલમનો હાથ પકડીને કહે છે કે તું આજે ગાંઠ ન છોડ અને આ દરિયો ખૂબ તોફાને ચડ્યો છે, તો તું દરિયાની અંદર ન જા, શા માટે તું જીદ પકડે છે? મારા હાથને આગો હડસેલી માલજી માલમ બોલ્યો, સાબ, હું સાગરનું સંતાન, સાગરથી ડરું? એમ હાથ પગ જોડીને બેસી રહું તો મારા બરી બૈરી છોકરા ભૂખે મરી જાય. પેલો માલજી માલમ કહે છે, આ તો અમારું રોજનું કામ છે, આ તો અમારો ધંધો છે, અમારી રોજીરોટી છે, હું સાગરથી તો ન ડરી શકું. સાહેબ, હું સાગરથી ડર સાગરનું જ સંતાન છું, હું સાગરથી ડરું એમ નથી. અને જો હું હાથ પગ જોડીને બેસી રહું તો મારા પરિવારનું શું થશે? મારા બૈરી છોકરાને કોણ ખવડાવશે? એ ભૂખે મરી જશે. ત્યાં તો એક દસેક વર્ષનો છોકરો ભાણજી પિતાની મદદ કરવા આવી પહોંચ્યો. તોફાની ઘોડાની લગામ ખેંચે અને એના તોફાન સમે એમ ભાણજીએ દોરડું મજબૂત પકડીને વહાણને ખેંચ્યું. કહ્યાગરું વહાણ શાંત થઈ કિનારે લપાઈને છાનું માનું ઊભું રહ્યું. પેલો માલજી માલમ વહાણને ગાંઠ છોડતો હતો ત્યાં એનો દીકરો ભાણજી આવે છે અને એના પિતાજીને મદદ કરે છે અને મજ મજબૂત રીતે દોરડુંને પકડીને વહાણ ખેંચી રાખે છે અને વહાણ પણ કહ્યાગરું હોય એમ સ્થિર થઈ જાય છે. માલજીએ ગાંઠ છોડી નાખી અને પાછી પાંખો આવી એ હિલોરે ચડ્યું. કિનારા પર વાંસના એક ધક્કે એ આગળ વધ્યું. માલજીએ ફટાફટ સઢને ખોલી નાખ્યો. પવનવેગી વહાણે કિનારો છોડી ઊંડે દરિયે ઝંપલાવ્યો. જતાં જતાં માલજી બોલ્યો, ભાણા, ઓલી જૂની જાળને એની દોરીઓ તૂટી ગઈ છે, એ સાંજ પહેલાં તું અને તારી બા બંને ગૂંથી રાખજો. આજ સાંજ સાંજે વહેલી વેળ ઉતરશે એ પહેલાં હું આવી પહોંચ પૂગીશ. માલજી ગાંઠ છોડીને દરિયામાં જવા માટે તૈયાર થાય છે અને વહાણ પણ પાંખો આવી હોય એમ એક વાંસથી હલેસું મારતા વહાણ દરિયામાં જાય છે અને માલજી સઢ ખોલી નાખે છે. વહાણની અંદર સઢ હોય, એ જે દિશામાં પવન હોય એ દિશામાં વહાણને ખેંચે છે. કહ્યાગરું વહાણ શાંત પવનવેગી વહાણે કિનારો છોડીને દરિયામાં ઝંપલાવ્યો. સઢ ખોલી નાખે છે એટલે જે તરફ પવન હોય એ તરફ વહાણ ખેંચાવા માંડે છે અને દરિયાની અંદર વહાણ ઊંડે ને ઊંડે જવા માંડે છે. જતાં જતાં પેલો માલજી એના છોકરાને કહે છે કે માછલા પકડવા માટેની જે જૂની જાળ છે એ તૂટી ગઈ છે, તે તું અને તારી બા બંને એને ગૂંથી રાખજો. હું વે વહેલી વેળ ઉતરશે એ પહેલાં હું આવી પૂગીશ, એટલે હું વહેલો આવી જઈશ. એ સારું બાપુજી, કહીને ભાણાએ હાથ ઊંચો કરી સંદેશો ઝીલ્યો. થોડી વાર વહાણ મર્યાદા દ્રષ્ટિ મર્યાદા બહાર થઈ ગયું. એ પોતાના પિતાજીને કહે છે કે સારું પિતાજી, હું જાળ ગૂંથી રાખીશ અને હાથ ઊંચો કરીને પિતાજીને પિતાજીનો સંદેશો ઝીલે છે અને થોડી વારમાં વહાણ આંખથી ઓઝલ થઈ જાય છે અને દરિયામાં દૂર દૂર સુધી જતું રહે છે. એટલે દ્રષ્ટિ મર્યાદાની બહાર, એટલે આપણી આંખથી જોઈ શકાય એનાથી પણ દૂર. હું વિચારવા લાગ્યો, હાથે કરીને મોત માંગી રહ્યો છે ને? સાંજે માલજી પાછો ન ફર્યો ત્યારે બધાને ચિંતા ઘેરી વળી. મધરાતે વાવડ આવ્યા કે ડાકણના ચીથરા જેવો વાયરો ઉડ્યો છે, એમાં માલજીનું વહાણ ઊંધું વળી ગયું. કેટલાક તરી કાંઠે આવ્યા, કેટલાકનો હજી પત્તો નથી. માલજી ડૂબી મુઓ. પેલા લેખકે માલજીને સમજાવ્યો પણ એ સમજ્યો નહીં અને પોતાની હિંમતથી એ દરિયો ખેડવા માટે ગયો અને અડધી રાત્રે, મધરાતે એટલે અડધી રાતે સંદેશો આવ્યો કે ડાકણના ચીથરા જેવો એટલે ખૂબ તોફાની પવન વાય છે અને એમાં માલજીનું વહાણ વહાણ ડૂબી જાય છે. એમાં વહાણની અંદર કેટલાક લોકો તરીને બહાર આવી ગયા, પરંતુ પેલો માલજી આવ્યો નહીં. આ સમાચાર સાંભળતા જ હું બરાડી ઉઠ્યો. મારી શંકા સાચી જ ઠરી. હું નહોતો કહેતો કે માલમ ન જા, પણ એ જાત માને શેની? પેલો લેખક મનમાં ને મનમાં કહે કે મારી શંકા સાચે પડી, મેં એને ખૂબ સમજાવ્યો પણ એ સમજ્યો નહીં અને હાથે કરીને એણે પોતાની જાતને જોખમમાં નાખી. બે વરસ પછી પાછા એ સ્થળે એક યુવાને નાવનું ધીંગું દોરડું છોડતા ફરીથી જોયો. મેં કહ્યું, એલા ભાણજી, હજી તને અક્કલ નથી? તું ન જા, તારો બાપ ડૂબી મુઓ, તને બીક નથી લાગતી? પેલો લેખક બે વરસ પછી પેલા એના છોકરો ભાણજી એ પણ ફરી પાછો દરિયામાં ખેડવા માટે જાય છે, તો પાછો એને કહે છે કે તારા પિતાજી દરિયામાંથી ન આવ્યા તો તને ફરી પાછી બીક નથી લાગતી કે તું ફરી પાછો જાય છે વહાણની વહાણ લઈને દરિયો ખેડવા? તો પેલો ભાણજી કહે છે, બીક શેની શેની બીક? આ સાગરની? શંકરનું ડમરું વાગે છે એ જાણે છે? ભાણજીએ મારી સામે જોયું અને પૂછ્યું, તારા ભાઈજી ક્યાં મર્યા હતા? મેં કહ્યું, માંદા થઈને પથારીમાં. તો તમ પછી તમને સૂતા બીક નથી લાગતી? એમાં પથારીમાં બીક શાની? રોજ રોજ રાતે સૂવું તો જોઈએ ને. બસ, તો પછી મને સાગરની બીક કેવી? રોજ સવારે પેટનો ખાડો પૂરવા માછલા પકડવા તો જવું જ જોઈએ ને. એટલે પેલો ભાણજી પેલા લેખકને કહે છે કે તમારા ભાઈ ક્યાં મરણ પામ્યા? તો પેલો લેખક કહે છે કે પથારીમાં. તો ભાણજી કહે કે તમને પથારીમાં સૂતા બીક નથી લાગતી?
તો પેલો કહે છે કે તો મને પણ દરિયામાં જવાની બીક લાગતી નથી. હું સાગરનો સંતાન છું, માટે મને સાગરની સાગર ખેડવા માટે જરા પણ ડર લાગતો નથી. બસ, તો પછી મને સાગરની બીક કેવી? રોજ સવારે પેટનો ખાડો પૂરવાનો, પેટનો ખાડો પૂરવા માટે, રોજીરોટી કમાવા માટે મારે સાગરની અંદર માછલા પકડવા માટે જવું જ પડે. હું તો આ જવાબ સાંભળી થંભી ગયો. ત્યાં એ ફરીથી બોલ્યો, સાગર તો અમારો પિતા કહેવાય. પિતાનો ખોળો ખૂંદતા બીક કેવી? મારી સાત પેઢી સાગરની પથારી પથારીએ પોઢી, તો હું પછી ઝૂંપડીમાં બેસી રહું તો તો મારી જનેતા લાજે લાજે. સાગર અમારું ઘર અને સાગર જ કબર, સમજ્યા ને? એટલે પેલો ભાણજી કહે છે કે અમારી સાત પેઢીના લોકો દરિ દરિયાની અંદર દરિયો ખેડતા ખેડતા જ મૃત્યુ પામ્યા, તો મને શેની બીક લાગે? હું ઝૂંપડીમાં કેવી રીતે બેસી શકું? અને જો હું ઝૂંપડીમાં બેસી રહું તો મારી જનેતાની લાજ જાય. હું એવું મારી જનેતાની લાજ જાય એવું કામ કરવા તૈયાર નથી. એટલે સાગર જ અમારું ઘર અને સાગર જ અમારી કબર. એમ કહી હસતો હસતો ભાણજી વહાણ પર સવાર થઈ માછલા પકડવા ચાલી નીકળ્યો. હું તો આવા સો જોઈ રહ્યો. હું ભાણજીના હિલોરે ચડેલા વહાણને જોઈ રહ્યો. ભાણજીએ ઊંચા હાથ કરીને સલામ કરી, એ આવજો, વળી કોક દાડો આમ આવતા રહેજો. અને આમ સાગર અને સાવજનું અવિરામ યુદ્ધ સતત ચાલ્યા જ કરે છે. એનો અંત ક્યારે આવશે? એ કદી નહીં, કદી નહીં. સાગરના મોજાએ ઘૂ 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 કરી જવાબ વાળ્યો અને મોજાએ કિનારા સાથે યુદ્ધ આદર્યું. હું વિચાર કરતો ધીમે પગલે ઘર ભણી વળ્યો. મારા મનમાં મનમાં એ સાદ સંભળાયો, તું પણ તારા કર્તવ્ય સાથે અવિરામ યુદ્ધ કાં આદરતો નથી? આમ આ પાઠની અંદર દરિયાઈ ખેડૂ માટે વાત કરવામાં આવી છે અને એ પોતાની રોજીરોટી માટે વહાણની અંદર જઈ દરિયો ખેડે છે અને માછલા પકડે છે અને એના એના દ્વારા જ એ પોતાની રોજ પરિવારનું ભરણ પોષણ કરે છે. એ અને સાગર અને સાવજનું, આમ સાગરની ઉપમા, સાગરને સાવજની ઉપમા આપવામાં આવી છે અને કહે છે કે આ યુદ્ધ અવિરામ છે, કે અવિરામ એટલે ક્યારેય અટકે તેવું નથી. પેઢી દર પેઢી આ યુદ્ધ ચાલ્યા જ કરશે.
પછી લેખક પોતાના મનમાં જ કહે, એને મન મનનો સાદ સંભળાય છે કે આ સાગરના પુત્રો પોતાનું કામ છોડતા નથી, મૃત્યુથી પણ ડરતા નથી, તો તું પણ તારા કર્તવ્ય સાથે અવિરામ યુદ્ધ કાં આદરતો નથી? એટલે લેખકને પણ મનમાં થાય છે કે હું મારું કર્તવ્ય કેમ આદરતો નથી? આમ આ પાઠની અંદર સમજાવવામાં આવ્યું છે. એની નીચે અભ્યાસ છે, એ તમારે મેં આમાંથી ઘણા બધા પેમ્પલેટની અંદર લખ્યા છે. અને જે પહેલો પ્રશ્ન છે, માછીમારના જીવનની વાત સાંભળો, એમનો ખોરાક, પોશાક, રહેઠાણ અને પ્રવૃત્તિ વિશે જાણો. આ સવાલનો જવાબ તમારે માછીમારોને માછીમારો શું શું કરે, શું ખાય, શું પીએ, કેવા કપડાં પહેરે, એ લોકોનો મુખ્ય ધંધો શું છે, એ બધી માહિતી મેળવી તમારે તમારી જાતે લખવાનો છે. અને અભ્યાસ જાતે જ કરી એમાંથી તમને જે જે સવાલ જવાબ મળે એ તમારે જાતે લખવાના છે. આ સ્વાધ્યાય કાર્ય તમારે જાતે કરવાનું છે. અને આ પાઠના મેં બધા સવાલ જવાબ અંદર આપ્યા છે, એ તમારે વાંચવાના અને લખવાના છે. હવે આપણે જોઈશું બીજો પાઠ, ભાઈને ખાતર. આ પાઠની અંદર પણ બે ભાઈઓની વાત કરવામાં આવી છે કે એકબીજા માટે ખૂબ પ્રેમ છે અને એકબીજા માટે જીવ આપવા પણ તૈયાર છે. એવા બે ભાઈઓની વાત આ પાઠની અંદર કરવામાં આવી છે. ઘણા વર્ષો પહેલાંની વાત છે. એક વખત વખતે દરિયામાં એક મોટા વહાણમાં કેટલાક મુસાફરો મુસાફરી કરી રહ્યા હતા. એ પૈકી બે ભાઈઓની એક જોડી એના હસમુખા ચહેરાને લીધે બીજા ઉતારાઓથી જુદી પડી આવતી હતી. મુસાફરીએથી પાછા વળી વળતી વખતે તેમણે જાત જાતની વસ્તુઓ ઘરના માણસો માટે ખરીદી હતી. આ વાત વહાણના મુસાફરોએ નાના ભાઈના મોંએથી કેટલી વાર સાંભળી હશે. એટલે બે ભાઈઓ વહાણની અંદર મુસાફરી કરી રહ્યા છે, બીજા દે બીજે ગામ કે બીજા દેશની અંદર રોજીરોટી મેળવવા માટે કે કામ કરવા માટે ગયા છે અને એ ત્યાંથી ફરી પાછા પોતાના પરિવાર પાસે આવે છે વહાણમાં બેસીને બે ભાઈ, અને પોતાના પરિવાર માટે નાની મોટી ઘણી બધી ચીજ વસ્તુઓ ખરીદી છે. તો એની વાતો વહાણની અંદર જે બીજા મુસાફરો હોય એને નાનો ભાઈ વારંવાર કરતા કરતો હતો, એટલે બધાએ સાંભળી હતી. આગળ, દરિયામાં વહાણ ધીમી ગતિએ જતું હોય અને મુસાફરો.
ને કંટાળો લાગતો હોય ત્યારે આ નાનો ભાઈ મુસાફરીના જાત જાતના અનુભવોનું વર્ણન કરી એમને ખુશ કરી દેતો. વાતોમાં ને વાત વાતમાં તે કોઈ વાર પોતાના નાના નાના ભત્રીજાઓ વિશે પણ વાત છેડતો. તે કહેતો, તમે જોજો ને, મારે સૌથી નાનો ભત્રીજો છે તો છેક કાંઠા પર અમને લેવા આવશે. સૌથી પહેલું એ પૂછશે કે મારા માટે શું લાવ્યા? હું કહીશ, હું કંઈ લાવ્યો નથી. ત્યારે જોઈ લો મજા, ખાસો મારો સામાન, સરસામાન, મારો કોટ એ બધું ફંફોડી વળશે. પોતાના મોટા ભાઈના સંતાનો ઉપર નાના ભાઈનો આવો શુદ્ધ પ્રેમ જોઈને મુસાફરો એના ઉપર ખુશ થતા હતા. તો આ પેરેગ્રાફમાં તમને સમજાયું હશે કે પહેલાં વહાણની અંદર મુસાફરી કરતા, એટલે અત્યારે એક જ દિવસમાં આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકીએ છીએ. ટ્રેન દ્વારા, એર વિમાન દ્વારા, બસ દ્વારા આપણે ઝડપી એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકીએ છીએ. જ્યારે પહેલાંના જમાનામાં વહાણની અંદર એક જગ્યાએથી બીજે જવા માટે ઘણા દિવસો નીકળી જતા, દસ દિવસ, પંદર દિવસ, જેવી જેવી કિલોમીટર પ્રમાણે દિવસો જતા હતા. તો આ લોકો દરિયાની અંદર કંટાળો ન આવે એ માટે પેલો નાનો ભાઈ એ લોકોને બધાને વાતો કરીને મજા કરાવતા હતા. એક દિવસ વહેલી સવારથી જ દરિયામાં પવન ફૂંકાયો અને આવતા તોફાનોના ભણકારા વાગવા લાગ્યા. સૌના ગભરાટનો પાર રહ્યો નહીં. અધૂરામાં પૂરું એમનું વહાણ એક ભયંકર ખડકની પાસે માર્ગની લગોલગ આવી પહોંચ્યું. અહીંયા જ ખલાસીઓ સાવધાન થઈ જતા અને ખૂબ કુશળતાપૂર્વક વહાણ હંકારી આ ખડકને વટાવી લેતા. જો કોઈ ભૂલચૂક થઈ તો વહાણના ભાંગીને ભૂક્કા જ ઉડી જતા. વહાણની અંદર, દરિયાની અંદર પવન ફૂંકાવા માંડ્યો અને પવન થોડો તોફાની થવા લાગ્યો, એવા એમને અણસાર આવવા માંડ્યા. ભણકારા વાગવા માંડ્યા એટલે અણસાર લાગ્યો કે હવે કંઈક થશે, અને વહાણમાં બેઠેલા બધા ગભરાટ કરવા લાગ્યા. એટલે પેલા ખ જે વાહન વહાણ ચલાવવાવાળા હોય ને ખલા, એને ખલાસી કહેવાય, એ થોડા સાવધાન થઈ ગયા અને પોતાની કુશળતાથી વહાણનું તૂટી ન જાય એનું રક્ષણ કરવા માટે એક ખડકની ખડકને ધીરજથી વટાવી લેતા. એટલે ક્યાંક ખડક સાથે અથડાઈ જાય તો વહાણ તૂટી જાય અને એમાં પાણી ભરાઈ જાય ને ડૂબી જાય, એટલે સાચવીને એને હંકારતા હતા. આ ખડકોથી થોડે દૂર એક બેટ આવેલો હતો. ત્યાંના લોકો આ ખડકો પાસે અથડાઈને ડૂબી જતા વહાણોને પોતાનાથી થાય એટલી મદદ મોકલતા. ડૂબી જતા માણસોમાંથી જેટલા બચાવી શકાય તેટલાને બચાવી લેતા. એટલે એ ખડક હતો, એ ખડક સાથે જો ક્યારેક વહાણ અથડાય અને અંદરના મુસાફરોને કંઈ પણ થાય તો ત્યાં જે લોકો છે એને મદદ માટે દોડી આવતા હતા અને બચાવતા હતા. પવનનો સુસવાટો વધતો ગયો. ડુંગર ડુંગર જેવડા મોજાઓ વચ્ચે વહાણ ભીસાવા લાગ્યું. સૌના દિલમાં ધ્રાસકો પડ્યો કે હવે આપણું આવી જ બન્યું. કેટલાકના જીવ તો તાળવે ચોંટી ગયા. વહાણ અફડાતું પછડાતું ખડક તરફ ઘસડાવા લાગ્યું. ખલાસીઓએ આકાશ પાતાળ એક કર્યા, પણ વહાણ જોતજોતામાં ખડક સાથે ભટકાઈ ગયું અને એમાં મોટું ગાબડું પડ્યું. તે ધીમે ધીમે ડૂબવા લાગ્યું. મુસાફરોએ આફતની કિકિયારી પર કિકિયારી પાડી અને પોતપોતાનો જીવ બચાવવા પ્રાર્થના કરવા લાગ્યા. ખૂબ પવન હતો અને મોજા ખૂબ ઊંચા ઊંચા, ડુંગરથી પણ ઊંચા ઊંચા મોજા ઉછળતા હતા. એટલે પેલું વહાણ પેલો જે ખડક હતો મોટો પથ્થર, એની સાથે અથડાઈ ગયું અને એમાં બાકોરું પડી ગયું અને વહાણની અંદર બાકોરું પડે એટલે પાણી બધું અંદર આવવા માંડ્યું, એટલે વજનના લીધે વહાણ હાલક ડોલક થવા લાગ્યું અને ધીમે ધીમે ડૂબવા લાગ્યું. અંદરના મુસાફરો કિકિયારી પાડવા માંડ્યા જોર જોરમાં અને ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા કે ભગવાન, અમને બચાવો. પેલા બેટ તરફથી એક હોડી આવી પહોંચી. જીવ પર આવી ગયેલા મુસાફરો તેમાં બેસવા માટે પડાપડી કરવા લાગ્યા. હોડી તો ભરાઈ ગઈ, પણ આવડી નાની હોડી આટલા બધા માણસોને ભાર સી રીતે ઝીલે? એ ડૂબું ડૂબું થવા લાગી. વળી સૌને નવી વિમાસણ થઈ કે હવે શું કરવું? વહાણને ખડક સાથે અથડાયું અને ડૂબતું જોઈને પેલા બેટ ઉપર જે માણસો હતા એ પેલા વહાણના મુસાફરોને બચાવવા માટે નાની હોડી લઈને આવી પહોંચ્યા અને બધા મુસાફરો હોડીમાં બેસી ગયા. પરંતુ હોડી નાની હતી એટલે હોડી ડૂબવા ડૂબું ડૂબું થવા લાગી. એટલે બધાને પાછી નવી ચિંતા થઈ. એક વૃદ્ધ માણસે સૂચન કરી, જેટલા બચી શકે એટલા જાન બચાવવાનો આપણે પ્રયત્ન કરવો જોઈએ. કેવી રીતે? બધા એ તરફ ઉત્કંઠાથી જોવા લાગ્યા. વૃદ્ધે કહ્યું, આપણે ચિઠ્ઠી નાખીએ અને વારાફરતી ઉપાડીએ. જેને ભાગે હોડીમાં રહેવાનું આવે એ હોડીમાં રહે અને બાકીના આપમેળે દરિયામાં પડતું મેલે. આ બધા આ દરખાસ્ત બધા સાંભળી સ્તબ્ધ થઈ ગયા. જીવ કોને વહાલો ન હોય? આ સિવાય બીજો કોઈ ઉપાય ન હતો. સૌને આ વાતનો જ ન છૂટકે સ્વીકાર કરવો પડ્યો. એક વૃદ્ધ હતો, એ વૃદ્ધે થોડું એમને સમજાવ્યું કે આપણે બધા આ જ હોડીમાં બેસી જશું તો ડૂબી જશું, એના કરતાં આપણે ચિઠ્ઠી નાખીએ અને જેને હોડીમાં બેસવાનું આવે એને હોડીમાં બેસવાનું અને જેને ન બેસવાનું આવે એણે દરિયામાં કૂદી પડવાનું. એટલે બધા બીજો કોઈ ઉપાય હતો ન એટલે બધા સ્વીકારી લીધું. ચિઠ્ઠીઓ ઊંચકાઈ. આમાં નાના ભાઈને ભાગે જીવવાનું અને મોટા ભાઈને ભાગે મરવાનું આવ્યું. આ સાંભળતા જ નાનો ભાઈ તો પોતાની જગ્યા પાસેથી કૂદીને મોટા ભાઈને ગળે વળગી પડ્યો. પછી અશ્રુ ભરેલી આંખ આંખે બોલવા લાગ્યો, ભાઈ, તમે મરશો નહીં, તમારે બદલે હું દરિયામાં ઝંપલાવીશ. મોટા ભાઈએ એને સમજાવવા બાકી રાખ્યો નહીં, પણ એ એકનો બે થયો નહીં. તે તો જીદ પકડી બેઠો તે બેઠો. બંને ભાઈઓનો આવો નિસ્વાર્થ પ્રેમ જોઈને ઉતારુઓ સ્તબ્ધ થઈ ગયા. આમાં નાના ભાઈને જીવવાનું આવ્યું અને મોટા ભાઈ પાસે મરવાની ચિઠ્ઠી આવી. એટલે પેલો નાનો ભાઈ મોટા ભાઈને બચાવવા માટે દોડતો આવ્યો અને એ બંને ભાઈનો પ્રેમ જોઈને બધા મુસાફરો ખૂબ સ્તબ્ધ થઈ ગયા, વિચારમાં પડી ગયા. પેલા વૃદ્ધ માણસની આંખોમાં પણ અશ્રુ આવી ગયા. એણે એને પૂછ્યું, અલ્યા, તને તારો જીવ વહાલો નથી? કેમ વહાલો નથી? એટલે પૂછે છે તો પેલો નાનો ભાઈ છે કે કેમ વહાલો નથી? પણ મને મારા જીવ કરતાં પણ મારો મોટો ભાઈ વહાલો છે. મોટા ભાઈ આ સાંભળી બોલ્યો, પણ મને તો મારા પ્રાણથી પણ વહાલો છે. આમ બંને ભાઈ વચ્ચેનો પ્રેમ નો વાર્તાલાપ થવા માંડ્યો. નાના ભાઈની આંખમાં જળજળિયા આવી ગયા અને બોલ્યો, આ મારા મોટા ભાઈએ મારું લાલન પાલન કરીને મને મોટો કર્યો છે. એમણે જ મને ભણાવી ગણાવીને માણસ બનાવ્યો છે. આજે બનાવે છે. ત્યાં અમારી બે બેન, મારી ભાભી અને મારા ભત્રીજા એમ મળી પાંચ જીવનો આધાર મારા મોટા ભાઈ પર છે અને હું હું તો કુંવારો છું, હું મરી જાઉં તો કોઈ નુકસાન નથી. એટલે પેલો કહે છે કે મારા મોટા ભાઈનો આખો પરિવાર છે અને હું કુંવારો છું એટલે મારે પરિવાર નથી, એટલે મારો ભાઈનો જીવ બચાવવા માટે હું તૈયાર છું. સૌના ગળે ડૂમો ભરાયો. મોટા ભાઈએ કહ્યું, તારી ભાભી, તારા ભત્રીજા તને નહીં જુએ તો શાંત નહીં રહેશે, એમને હું શું જવાબ આપીશ? નાના ભાઈએ કહ્યું, હા, એ વાત ખરી, સૌ કોઈને લાગશે, પણ એ લોકો તમને નહીં જુએ તો એ પાગલ થઈ જશે. એટલે પેલો નાનો ભાઈ કહે છે કે હું મને ન જોશે તો જરાક થોડી વાર આમ તેમ થઈને રહી જશે વાત, પરંતુ તમને ન જોશે તો એ લોકો પાગલ થઈ જશે, ગાંડા થઈ જશે. માટે મોટા ભાઈને છેલ્લી વિનંતી કરી, એ બધાની સંભાળ તું લેજે, પણ મારા નસીબનું મરવાનું આવ્યું છે તો મને મરવા દે, એમાં જ ઈશ્વર રાજી રહેશે. આમ બંને ભાઈઓ વચ્ચે પ્રેમ છલકાય છે અને એકબીજાને બચાવવા માટેના પ્રયત્ન કરે છે. હવે કોણ કોની સંભાળ લેવાની છે તે તમે નક્કી કરજો, એમ કહેતા ને મોટા ભાઈને તેને અટકાવે એ પહેલાં નાનો ભાઈ દરિયામાં કૂદી પડ્યો અને દરિયાના ઉછળતા મોજાઓમાં અદૃશ્ય થઈ ગયો. બધા ઘડીભર અવાક થઈ ગયા. એટલે અહીં આ પાઠની અંદર બે ભાઈ વચ્ચેનો પ્રેમ ભાવ જોવા મળે છે અને મોટા ભાઈ અને નાના ભાઈ બચાવવા માટે એ પોતે જાતે પોતાનો જીવની જાન આપી દે છે. આવું આ પાઠની અંદર સમજાવવામાં આવ્યું છે. અહીં પણ નીચે અભ્યાસ માટેના સવાલ જવાબ આપેલા છે, એ તમારે આ પાઠના આધારે જાતે જ પાઠ વાંચવાનો છે, સમજવાનો છે અને લખવાનો છે. થોડા ઘણા મેં પેમ્પલેટની અંદર આમાંથી લખ્યું છે, એ પણ તમે વાંચજો. પાંચમો પ્રશ્ન છે, એમાં છે મુદ્દા પરથી વાર્તા. આ મુદ્દા તમારે વાંચવાના છે અને આ વાર્તા પણ જાતે તૈયાર કરવાની રહેશે. અહીં આ પેમ્પલેટની અંદર મેં સાગરના પાઠનો સાગરનો અવાજ, એ પાઠના શબ્દો, સમાનાર્થી શબ્દો, વિરોધી શબ્દ, બધી જ માહિતી મેં આ પેમ્પલેટની અંદર આપી છે. એ તમારે વાંચવાનું છે અને નોટબુકની અંદર ઉતારવાનું પણ છે. આ બીજો પાઠ છે ભાઈને ખાતર, એની પણ બધી જ માહિતી મેં આની અંદર આપી છે. એ તમને ન સમજ પડે તો વિદ્યાલય આવી તમે મને પૂછી શકો છો. અને આ દરેક સવાલ જવાબ તમારે નોટબુકની અંદર લખવાના છે અને વાંચવાના છે અને ત્યારબાદ જ આ સ્વાધ્યાય કાર્ય તમારે, મેં પેમ્પલેટની અંદર સ્વાધ્યાય કાર્ય આપ્યું છે, એ સ્વાધ્યાય કાર્ય તમારે કરવાનું રહેશે અને એના જવાબ તમારે નોટબુકમાં લખવાના રહેશે. અસ્તુ.